રમતવીરો સૌ પ્રથમ પરિપત્ર આવી ગયા છે. હવે આપણે ત્યાં રમવા કઈ રીતે જવાનું, કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, કેટલા વાગે જવાનું તે જાણવું જરૂરી છે મિત્રો. એ નહીં ખબર હોય તો આપણે ત્યાં પહોંચીશું જ કેવી રીતે અને કઈ રીતે પાર્ટિસિપેટ કરી શકીશું, તો તે સૌથી મોટો પ્રશ્ન છે. અને બીજો સેકન્ડ પ્રશ્ન મિત્રો કે અમુક જણાના હજી રજિસ્ટ્રેશન નથી આવ્યા, એટલે કે પરિપત્ર નથી આવ્યા મિત્રો, તો તેનો શું ઉપાય થશે? તો મિત્રો જલ્દ જ એ પરિપત્ર આવવાના છે મિત્રો. જેવી જ રીતે આપણી જોડે પરિપત્ર આવશે તમારા સુધી પહોંચાડી દઈશું મિત્રો. અને જલ્દી પરિપત્ર તમને કેવી રીતે પ્રોવાઈડ થાય તે પણ આપણે રસ્તો શોધી રહ્યા છે. તો મિત્રો તમે ક્યાં નાસીપાસ ના થશો. તમે ચેનલ ઉપર આવ્યા છો તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય તો લાઇક કરવાનું ન ભૂલતા મિત્રો. અહીંયાથી આપ જોઈ રહ્યા છો આપણા જે રમતગમત મંત્રી છે હર્ષ સંઘવીજી, તેમનો ખૂબ જ સપોર્ટ છે મિત્રો. તો તમે ક્યાંય પાછા નહીં પડો, આવા મંત્રી મળ્યા છે તો મિત્રો આપણે તેમનો લાભ ઉઠાવવાનો છે, એટલે તેમનું માન કરવાનું છે, આદર કરવાનું છે અને આપણે પણ આપણી પ્રતિભા આગળ વધારવાની છે મિત્રો. તો હવે આપણે સમય ના બગાડતા શરૂ કરી દઈએ કે તમારે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે મિત્રો. તો હવે આપણે સીધા જે મહાનગરપાલિકાના પરિપત્ર છે તેની ઉપર જ છીએ. જેમ કે તમે જોઈ રહ્યા છો આ પણ એક ફોર્મ છે મિત્રો, એન્ટ્રી ફોર્મ છે. તો આ કોના માટે છે મિત્રો? ખેલ મહાકુંભ રાજ્ય કક્ષા સ્પર્ધા પ્રવેશપત્ર છે. તો મિત્રો આ રાજ્ય કક્ષાની જે રમતો થશે તેનો પ્રવેશપત્ર છે. તો મિત્રો અત્યારે તો આની કોઈ આપણે જરૂર નથી, પરંતુ આ જ્યારે રાજ્ય કક્ષાની રમતો થશે ત્યારે થશે. અને તમે આગળ કઈ રીતે જશો, કઈ રીતે તમે આગળ વિનર થઈ શકશો મિત્રો, એટલે કે તમે તાલુકા કક્ષાથી જિલ્લા કક્ષા, જિલ્લા કક્ષાથી ઝોન કક્ષા, ત્યારબાદ રાજ્ય કક્ષાએ કઈ રીતે રમી શકશો તે પણ આપણે ટૂંક જ સમયમાં બધી જ ઇન્ફોર્મેશન લાવીશું મિત્રો. ચેનલ સાથે જોડાયેલા જ રહેજો. મિત્રો અહીંયાથી આપ જોઈ રહ્યા છો કે ખેલ મહાકુંભ સ્પર્ધાનું ઓળખપત્ર, એટલે મિત્રો આ રાજકોટવાળાનું છે મિત્રો. અહીંયાથી આપ જોઈ રહ્યા છો કે ઓપન એજ 40 વર્ષથી 60 વર્ષથી ઉપરવાળા ભાઈઓ બહેનો માટેનો આ પરિપત્ર છે મિત્રો. અહીંયાથી જોઈ લેજો, આ રાજકોટવાળા માટે છે મિત્રો. આપણે ફક્ત રાજકોટવાળા માટે છે, બીજા માટે અલગ અલગ હશે મિત્રો, તે આપણે હવે બતાવી દઈએ. તો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, વચ્ચે જો તમે વિડીયો છોડી દીધો તો મિત્રો તમને કોઈ જ જાણકારી નહીં મળે. 15 મિનિટ પહેલાં પોતે હાજર હોવાનો રિપોર્ટ નહીં કરે તો તેમની એન્ટ્રી રદ કરવામાં આવશે અને સામેના ખેલાડી ટીમને વિજેતા કરવામાં આવશે. એટલે જો તમે ટાઈમથી ત્યાં નહીં પહોંચો તો તમારી જે ટીમ હશે સામેવાળી તેને વિજેતા ગણી લેવામાં આવશે, એવું ટૂંકમાં કહી રહેવામાં આવ્યું છે. હવે અહીંયાથી તમે મિત્રો નોંધ વાંચી લેજો કે કોઈ પણ જે તે ખેલાડી રહેણાંકના આધાર પુરાવા રૂપે ration card, Aadhaar card, domicile certificate, transfer order તથા જોઈનિંગ રિપોર્ટ, શાળાનું બોનાફાઇડ સર્ટિફિકેટ વગેરે રજૂ કરવાનું રહેશે મિત્રો. તો આ પુરાવા મિત્રો તમારી પાસે હોવા જોઈએ, આમાંથી એક પુરાવો તમારી જોડે હોવો જ જોઈએ. અહીંયાથી આપ જોઈ રહ્યા છો કે વ્યક્તિગત રમત તથા સાંઘિક રમત માટેનું આ પરિપત્ર છે મિત્રો. અહીંયાથી તમે વાંચી લેજો મિત્રો. અહીંયા તમને દેખાતું હશે કે આ કોઈપણ બે રમતમાં અને એક જ વયજૂથમાં ભાગ લઈ શકાશે. વ્યક્તિગત રમત તથા સાંઘિક રમત માટેનું પ્રવેશપત્ર, એટલે જો તમે બે રમતમાં ભાગ લીધેલો હોય તો આ પરિપત્ર જોઈ લેજો મિત્રો. હવે આ પરિપત્ર ક્યાંથી મળશે એ પણ તમને બતાવી દઈશું મિત્રો આ જ વિડીયોમાં. તો વિડીયોને અંત સુધી જોજો મિત્રો, વિડીયો ને અંત સુધી મેક શ્યોર જોજો મિત્રો, કેમ કે તમે આ પરિપત્ર લઈને જશો તો જ તમને ત્યાં મળશે. રજિસ્ટ્રેશન અંગેની સૂચનાઓ વાંચી લો મિત્રો. સૌપ્રથમ અંડર 9, અંડર 11, અંડર 17 સ્પર્ધા માટે શાળાનું રજિસ્ટ્રેશન, તે તો બધાને ખ્યાલ જ છે મિત્રો. હવે બાહેધરી તમારી લેવામાં આવશે. અહીંયાથી બાહેધરી જોઈ લેજો મિત્રો કે બાહેધરી શું આપવામાં આવશે. સ્પર્ધા દરમિયાન કોઈપણ જાતની શારીરિક હાનિ થશે તો જવાબદારી તમારી રહેશે અથવા વાલીની રહેશે, આયોજકની કોઈ નહીં રહે. હું રજિસ્ટ્રેશન સમગ્ર રાજ્યમાંથી ફક્ત એક જ સ્થળે કરાવી શકીશ. હું અહીંયા તમારું નામ લખવાનું રહેશે. આથી બાહેધરી આપું છું. ખેલ મહાકુંભમાં વિજેતા પસંદગી પામીશ તો સ્વયં મારા ખર્ચે અને તમારા જોખમે પહોંચી જવાનું રહેશે. અને જે પણ તમારી રમત હોય મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો ફોર્મ અ અને ફોર્મ બ ભરવું ફરજિયાત છે. અહીંયા શું લખ્યું છે મિત્રો, આપ વાંચી લેજો. આપણે કોઈ પણ હવામાં વાત નથી કરી રહ્યા. Table tennis, lawn tennis, badminton, doubles અને મિક્સ ડબલમાં માટે ફોર્મ બ ભરવાનું રહેશે. જો તમારી આટલી રમત હોય તો મિત્રો તમારે ફોર્મ બ ભરવાનું રહેશે અને અહીંયા તમારી સહી કરવાનું, અહીંયા તારીખ અને સ્થળ લખવાનું રહેશે. હવે મિત્રો બતાવી દઈએ કે આ ફોર્મ તમને ક્યાંથી મળશે, એટલે આ ફોર્મ તમે ક્યાંથી કેરી કરી શકશો મિત્રો. અને આ જોઈ લેજો, નીચે પણ આ ફોર્મ છે એ પણ તમને બતાવી દઈએ મિત્રો કે આ ફોર્મ ક્યાંથી મળશે, એટલે તમને બધી જ ખ્યાલ આવી જાય. તો મિત્રો તમે મૂંઝવાશો નહીં, તમને આ ફોર્મ ક્યાંથી મળશે તો મિત્રો આ ફોર્મની જે લિંક છે તે તમને અમે નીચે ડિસ્ક્રિપ્શનની બોક્સમાં આવશે, એટલે નીચે તમને આ લિંક પ્રોવાઈડ કરી દઈશું, ત્યાંથી તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. આપણે આ ફોર્મ ડાઉનલોડ કરી શકીએ છીએ, એટલે મિત્રો તમને આ ફોર્મ પહોંચાડી દઈશું મિત્રો તમારા સુધી. આપણે જોડે જેવી જ રીતે કોઈ સારી અપડેટ નવી આવશે તમારા સુધી પહોંચાડી દઈશું મિત્રો. મેક શ્યોર ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને હવે આપણે બતાવી દઈએ કે તમારે કેટલા વાગે ત્યાં ઉપસ્થિત રહેવાનું છે તે પણ લાઈવ પ્રૂફ સાથે. તો અમે તમને લાઈવ બતાવી રહ્યા છીએ કે તમારે કેટલા વાગે પહોંચવાનું છે મિત્રો. આ આપણે ફોર્મ બતાવેલ છે એટલે પરિપત્ર છે મિત્રો, પરંતુ તમારે એના અનુસરીને અહીંયાથી તમારે એ સમયે પહોંચવાનું રહેશે એવું આપણે બતાવી રહ્યા છે. એટલે મિત્રો 8થી 8:30 વચ્ચેનો ટાઈમ રહેશે તમારો, સવારે 8:30થી 8 કલાકનો. એટલે એ તમને કેવી રીતે ખબર પડશે મિત્રો કેટલા વાગે પહોંચો, તે તમારા જે કન્વેયરશ્રી હશે એમને તમારે સંપર્ક સાધવાનો મિત્રો. એ પણ તમારે ઓફિસ ટાઈમમાં જ સંપર્ક સાધવાનો મિત્રો. કોઈ રાતે કે સવારે વહેલા કોઈને કોલ કરો નહીં મિત્રો, કોઈને ખોટી રીતે તેમને હેરાનગતિ કરવી નહીં. એટલે ઓફિસ ટાઈમ એટલે મિત્રો 10થી 5ની અંદર તેમને કોલ કરવાનો રહેશે મિત્રો. તમારે એમની જાણકારી લઈ લેવાની કે અમારે કેટલા વાગે ત્યાં પહોંચવાનું છે. આ તો મિત્રો આપણે એક ફોર્મ બતાવ્યું, પરંતુ એવી રીતે તમારે જે આપણે રજિસ્ટ્રેશન ફોર્મ એટલે મિત્રો તમારા જે પરિપત્રો બતાવેલ છે કેટલા વાગે ક્યાં પહોંચવાનું છે એ મિત્રો તમે એમાંથી તમારી તારીખ જોઈ લેજો અને જે કન્વેયરશ્રી હોય તેમનો નંબર કાઢી લેજો મિત્રો, અને એમને કોલ કરીને જાણ કરી લેજો મિત્રો, અથવા તમારા જે એડ્રેસ હોય ત્યાં આંટો મારી આવજો મિત્રો. તો I hope તમને બધું જ ખ્યાલ આવી ગયો હશે મિત્રો કે હવે આગળ નેક્સ્ટ સ્ટેપ શું રહેશે, કે આપણે રજિસ્ટ્રેશન મળ્યા બાદ શું કરવાનું. તો તમારી રસીદ પણ ડાઉનલોડ કરીને લઈ જજો મિત્રો. મેક શ્યોર ના આવડતી હોય તો આપણે વિડીયો અપલોડ કરેલ છે તે પણ તમે જાણકારી મળી જશે. તો મિત્રો તમને બધી ખબર પડી ગઈ હશે, તો કોઈ મૂંઝવણ હોય તમને કોમેન્ટ કરજો, અમે તમને જણાવીશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.